હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ છ ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ચાર, મારી વાર્તા. અહીં આપેલી વાર્તા માત્ર નમૂનારૂપ ગણી તમારે તમે સાંભળેલી વાર્તા અહીંયા લખવાની છે. તો ચાલો શીખીએ ધોરણ છ ની પ્રવૃત્તિ નંબર ચાર, મારી વાર્તા. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી કોઈ સ્થાનિક બોલીની વાર્તા નીચે આપેલા ભાગમાં લખવાની છે. હું અહીંયા એક વાર્તા લખું છું, તમારે તમે સાંભળેલી વાર્તા લખવાની છે. વાર્તાનું નામ છે દલો તરવાડી. તમારે તમે જે વાર્તા સાંભળી છે અથવા તમને આવડે છે તે વાર્તા લખવાની છે. કોની પાસેથી સાંભળી? તો બા અને દાદા દાદી પાસેથી સાંભળેલી છે. એક હતો તરવાડી, એનું નામ હતું દલો. દલા તરવાડીની વહુને રીંગણા બહુ ભાવે. એક દિવસ દલા તરવાડીની વહુએ દલા તરવાડીને કહ્યું, તરવાડી રે તરવાડી. તરવાડી કહે, શું કહો છો ભટ્ટાણી? ભટ્ટાણી કહે, રીંગણા ખાવાનું મન થયું છે, રીંગણા લાવો ને રીંગણા. ત્યારે તરવાડી કહે, ઠીક. તરવાડી તો પછી હાથમાં ખોખરી લાકડી લઈ ઠચુક ઠચુક ચાલ્યા. નદી કાંઠે એક વાડી હતી, ત્યાં ગયા, પણ વાડીએ કોઈ ન હતું. તરવાડીએ વિચાર કર્યો કે હવે કરવું શું? વાડીનો ધણી અહીં નથી અને રીંગણા કોની પાસેથી લેવા? છેવટે તરવાડી કહે, વાડીનો ધણી નથી તો વાડી તો છે ને, ચાલો વાડીને જ પૂછીએ. દલો કહે, વાડી રે બાઈ વાડી. વાડી ન બોલી એટલે પોતે જ કહ્યું, શું કહો છો દલા તરવાડી? દલો કહે, રીંગણા લઉં બે ચાર. ફરી વાડી ન બોલી એટલે વાડીને બદલે દલો કહે, લેને દસ બાર. દલા તરવાડીએ રીંગણા લીધા અને ઘેર જઈ તરવાડી તથા ભટ્ટાણીએ ઓળો કરીને ખાધો. ભટ્ટાણીને રીંગણાનો સ્વાદ લાગ્યો મીઠો, એટલે તરવાડી રોજ રોજ વાડીએ આવે ને આવીને ચોરી કરે. વાડીમાં રીંગણા ઓછા થવા લાગ્યા. વાડીના ધણીને વિચાર કર્યો કે જરૂર કોઈ ચોર હોવો જોઈએ, તેને પકડવો જોઈએ. એક સાંજે વાડીનો માલિક ઝાડ પાછળ સંતાઈને ઊભો રહ્યો. થોડી વારમાં દલા તરવાડી આવ્યા અને બોલ્યા, વાડી રે બાઈ વાડી. વાડીને બદલે દલો કહે, શું કહો છો દલા તરવાડી? દલો કહે, રીંગણા લઉં બે ચાર. ફરી વાડી ન બોલી એટલે વાડીને બદલે દલો કહે, લેને દસ બાર.
દલા તરવાડીએ તો ફાટ બાંધીને રીંગણા લીધા અને જ્યાં ચાલવા જાય છે ત્યાં તો વાડીનો ધણી ઝાડ પાછળથી નીકળ્યો ને કહે, ઊભા રહો ડોસા, રીંગણા કોને પૂછીને લીધા? દલો કહે, કોને પૂછીને કેમ? આ વાડીને પૂછીને લીધા. માલિક કહે, પણ વાડી કાંઈ બોલે? દલો કહે, વાડી નથી બોલતી, પણ હું બોલ્યો છું ના. માલિક ઘણો ગુસ્સે થયો અને દલા તરવાડીને બાવડે ચાલી એક કૂવા પાસે લઈ ગયો. દલા તરવાડીને કેડે એક દોરડું બાંધી ને કૂવામાં ઉતાર્યો. પછી માલિક, જેનું નામ વશરામ ભુવો હતું, તે બોલ્યો, કૂવા રે ભાઈ કૂવા. કૂવાને બદલે વશરામ કહે, શું કહે છે વશરામ ભુવા? વશરામ કહે, ડબકા ખવરાવું બે ચાર? કૂવાને બદલે વશરામ ભુવા બોલ્યા, ખવરાવને ભાઈ દસ બાર. દલા તરવાડીના નાકમાં અને મોંમાં પાણી પેસી ગયું. તેથી દલો તરવાડી બહુ કરગરીને કહેવા લાગ્યો, ભાઈ સાહેબ છોડી દે, હવે કોઈ દિવસ ચોરી નહીં કરું. આજ એકવાર જીવ તો જવા દે, તારી ગાય છું. પછી વશરામ ભુવાએ દલા તરવાડીને બહાર કાઢ્યા અને જવા દીધા. તરવાડી ફરીવાર ચોરી કરવી ભૂલી ગયા ને ભટાણીનો રીંગણાનો સ્વાદ સુકાઈ ગયો. વાર્તામાંથી શું શીખવા મળે છે? તો લખીશું, દલા તરવાડીની વાર્તા આપણને શીખવે છે કે લોભ એ ખરાબ ગુણ છે. આપણે બીજા કોઈની વસ્તુઓ મફતમાં લેવાનો પ્રયત્ન કરવો જોઈએ નહીં. ચોરેલી વસ્તુઓ શરૂઆતમાં સારી લાગે છે, પરંતુ અંતે તેનું ખરાબ પરિણામ ભોગવવું પડે છે. વાર્તાનું કોઈ એક ચિત્ર દોરવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, દલા તરવાડી અને કૂવા પાસે વશરામ ભુવાનું ચિત્ર જોઈ શકો છો. આવી રીતે તમે જે વાર્તા લખી હોય તેનું ચિત્ર તમારે દોરવાનું છે. અહીં આપણી પ્રવૃત્તિ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની તમામ પ્રવૃત્તિના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ છના પ્રોજેક્ટ પ્રવૃત્તિ નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.